તો હાલો, કેમ છો ખેડૂત મિત્રો? તો હું છું આપનો મિત્ર મહિપત અને આપણી દુધરેજીયા મહિપત ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આપણા સબસ્ક્રાઈબર મિત્રની કમેન્ટ હતી કે જે એરંડામાં અજમો વાવ્યો હતો એ કેવો છે, તો આજે તમને હું બતાવું. અને આપણે હજી એરંડામાં અજમો ઊભો છે, એરંડા હવે પૂરા થવા આવ્યા છે પણ અજમો હજી છે. હવે પાણી એમાં નથી પાવાનું, હજી વીસ દિવસ જેવું લાગશે. તો તમને અજમો બતાવું કેવો છે અને પછી પણ મિત્રો આપણે વિડીયો બનાવીને બતાવશું કેવો ઉતારો આવે છે, જેથી કરીને તમારે પણ જો વાવવો હોય તો ખબર પડે. તો ચાલો તમને અજમો બતાવું. તો જુઓ મિત્રો, અજમો અત્યારે આ પોઝિશનમાં છે અને બધો આડો પડી ગયો છે અને દાણો પણ ઘણો બધો થઈ ગયો છે. જો મિત્રો, આવી રીતના દાણો થઈ ગયો છે અને અજમો સરસ છે. હવે એરંડામાં આપણે કાપણી કરી લીધી છે એટલે એરંડા ખાલી થઈ ગયા છે, અજમો આવો છે. તો આમાં મિત્રો આપણે એરંડામાં જો ઉત્પાદન ઘટશે તો એની જગ્યાએ અજમો આપણે સારો એવો થઈ જશે, એટલે વધારે નુકસાની ન જાય. અને આ વર્ષે એરંડાનું વાવેતર મોડું કરેલું હતું, જેથી કરીને એરંડા મોડા હતા એટલે આપણે એમાં વચ્ચે અજમાનું વાવેતર કર્યું હતું અને અજમો સારો એવો થઈ ગયો છે. અને હવે આમાં મિત્રો આપણે અજમામાં પિયત આપવાનું નથી. જો પિયત આપીએ તો અજમો આડો પડી ગયો છે અને પાણીમાં બુડે એટલે આમાં નુકસાન વધારે થાય છે. અને દાણો પણ ઘણો બધો થઈ ગયો છે, પચાસ ટકા દાણો થઈ ગયો છે, પચાસ ટકા બાકી છે, એ પણ આમનામ થઈ જાય છે. પંદરથી વીસ દિવસમાં દાણો આપણો થઈ જાય છે. તો જુઓ મિત્રો, બધો આપણે અજમો આડો પડી ગયો છે, છેક સુધીના સા દેખાય છે, કમ્પ્લેટ જોરદાર છે. તો જુઓ મિત્રો, બધા સામાં કમ્પ્લેટ અજમો સરસ એવો દેખાય છે.
તો મિત્રો, આપણે એરંડા જો માપસરના રહેતા હોય અને એમાં જો અજમાનું વાવેતર કરવામાં આવે તો અજમાનું પણ ઉત્પાદન સારું એવું આવે છે. પણ જો એરંડા બહુ વધારે મોટા થઈ જતા હોય, ભડદા મળી જતા હોય, તો એવામાં થોડોક અજમો પાતળો રહે છે, એમાં જોઈએ એવું ઉત્પાદન ન આવે. એટલે આપણે આ વર્ષે મોડું એરંડાનું વાવેતર હતું એટલે નાના એરંડા હતા ત્યારથી અજમાનું વાવેતર કરી દીધું હતું. તો એરંડાનું ઉત્પાદન આપણે ઘટશે તો એની સામે અજમાનું ઉત્પાદન આપણે આવી જશે. તો આ વર્ષે મિત્રો એરંડામાં ઉત્પાદન ઘણું બધું ઘટે એવું છે, દસથી પંદર મણ વીઘે આજુબાજુ માન થાય એવું છે. એટલે આપણે આ વાવેતર કર્યું હતું. અને તમારે પણ ખેડૂત મિત્રો જો આવું વાવેતર કરવું હોય એની જાણ માટે જ આપણે આ વિડીયો બનાવેલો છે, જેથી કરીને તમને પણ માહિતી મળે. તો આ વર્ષે મિત્રો આપણે જો એરંડામાં અજમાનું વાવેતર ન કર્યું હોત તો ઘણી બધી નુકસાની જાત. તો મિત્રો, આને આપણે કાપણી કરીશું પછી કેવો ઉતારો આવે છે એ પણ આપણે આગળ વિડીયોમાં બતાવશું. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. તો ભલે ચાલો મિત્રો, રજા લઈએ. જય જવાન, જય કિસાન.